છોકરી વાળા ત્યાંથી કેટલી હાડીયું ને ગિફ્ટો આવી હતી, તેન બેનું ને બધું બતાવતી હતી ને કેતી હતી કે આ હાડી તું લઈ જાજે, આ હાડી તું લઈ જાજે. હું ત્યાંથી નીકળીને તો હાડી હંતાડી દીધી. આપણે હું એવી હાડીમાં જીવ નાખવો? હાસી વાત ને કા? ભલે ને એન બેનું દઈ દે. હું બે દિવસથી આવી છું ને તે જોઉં છું, એન બેનું ને કામ કરવાનું હોય ને એટલે પેટમાં દુખવા માંડે. હું રહોડામાં ગઈ હતી ને તે હાવ ગંધારું કર્યું હતું. આપણને ગંધારું ગમે નહીં, તે સાફ તો કરવું ને મેં બધું સાફ કર્યું. એ છોકરીઓ, હવે તમારું નાસવાનું પૂરું થઈ ગયું હોય ને તો આ છોકરાને મહેંદી મૂકી દ્યો સુકનની. હું બે દિવસથી આ કામ કરું છું ને મારા કમરમાં કેવો દુખાવો થઈ ગયો તોય મેં કોઈને કીધું નથી. એની બેનને જરાક તબિયત ખરાબ થઈ ને તા તો બધાય ધોડાધોડી કરીને દવાખાને લઈ ગયા. હે બટા, આ થાળી એટલી બધી તૈયાર કરીને કોના હાટું લઈ જાવશો? માસી હાટું? કોક દી ફઈને પૂછી લ્યો. આખો દી માસી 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 કરો છો તી. હું જોઉં છું હવારની બધી વિધિમાં કાંઈક ને કાંઈક ભૂલ કરે છે. આ મને નહીં પૂછે. એન બેનું ને હવારની આમ કરવું કે આમ કરવું, આમ કરાય કે આમ કરાય એમ પૂછા રાખે છે. મને પૂછે તો હું હું જવાબ ન આપું? કામ કરવાનું હોય ને બધુંય તો એ મારે કરવાનું, કચરા પોતા ને વાસણ ને આ ને તે ને બધું. અને એન બેનું એમ પૂછે ને કે હું કામ કરવાનું છે તો કહી દે કાંઈ કામ કરવાનું છે નહીં, બધુંય કામ થઈ ગયું. હવે પછી હું અહીં આવવાની નથી, આ સેલું ફંક્શન છે મારું, લાલાના લગ્નમાં હું નહીં આવું. સવારની હું ગાંડાની જેમ કામ કરું છું તો એમ નથી પૂછ્યું કે દીદી તમે જઈમાં કે નહીં. અને એન બેનું ને હવારની વાહે લાગીશ, તમે કઈ ખાઈ લ્યો ને, તમે કઈ ખાઈ લ્યો ને. વરરાજાની ફઈને પેલા રાખવાની હોય ને તો મને કઈ પૂછ્યું નથી. એન બેનું ને પૂછા રાખે છે બધું, આમ હાલો ને આમ હાલો ને, એને બધે મોર કરી. હવે પછી હું નહીં આવું અહીંયા. હું તો ખોટી અહીંયા અગાઉ કામ ઢહળવા આવી, મારે તો માંડવા ને દી આવવાની જરૂર હતી.